ડભોઈ એસટી ડેપોમાં બસ આવતા પેસેન્જર ફુલ પેસેન્જર તસ્વીરમાં નજરે પડે છે. ડભોઈ એસટી ડેપોમાં મુસાફરોનો હલ્લા બોલ. હાલ લોકસભાની ચૂંટણીમાં કેટલીક બસોની ફાળવણી કરી છે. ઇલેક્શન બૂથ ઉપર લઈ જવા માટે મુસાફરો અને વિવિધ ગામોમાં જતા લોકો અટવાયા છે. એક એક બસમાં ઘેટા બકરાની જેમ બેસવાનો વારો આવ્યો છે, જેને લઈને મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ ડેપોમાં બસ આવતો પડાપડી પેસેન્જરોને જવા માટે થઈ રહી છે. એક બસમાં કેપેસિટી છપ્પનની હોય છે, પણ સિત્તેરથી એંસી પેસેન્જર બેસાડવા પડે છે. ડભોઈ એસટી ડેપોની બસો ચૂંટણી માટે ફાળવાતા મુસાફરો અટવાયા. સાતના રોજ લોંગ રૂટની બસ સેવા કાર્યરત, એક દિવસ લોકોને તકલીફ. ડભોઈ સહિત સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આવતીકાલ સાતમી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે ને ચૂંટણી વિભાગ તૈયારીને આખરી ઓપ આપે ત્યારે એસટી વિભાગ દ્વારા તો ડભોઈમાં એકત્રીસ બસો ફાળવી હોય ત્યારે આગામી છઠ્ઠી અને સાતમી મેના રોજ મુસાફરી માટે લોંગ રૂટની બસો કાર્યરત રહેશે. એક દિવસ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. એસટી બસો સહિત કેટલાક ખાનગી વાહનો પણ ચૂંટણી કામમાં રોકાયા હોય. મતદારો ચૂંટણીમાં ડભોઈ ડેપોની બસો રવાના થતા ખાલી ખમ ડેપો અને અટવાયેલા મુસાફરો નજરે પડે છે. મૂંઝવણમાં મુકાશે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર એક દિવસ બાકી છે. ડભોઈ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે બસો ઓગણસિત્તેર બૂથ પર મતદાન સાતમી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવાના હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી બસ ફાળવણી કરવામાં આવશે.
અમારા ડભોઈ ડેપોમાંથી વીસ વીસ પચીસ બસ ફાળવા ફાળવવામાં આવી છે. એના કારણે અમે અહીંયા કોમ્પ્યુટર ક્લાસ આવીએ છીએ. અહીં અમારી કોલેજો ચાલે છે, પણ એટલા માટે અહીંયા આગળ બસો કોઈ આવતી નથી અમારા રૂટ પર. અમે અહીંયા ગરમીમાં તપી રહીએ છીએ અને જ્યાં વડોદરા ડેપોમાંથી પણ બસ ફાળવેલી છે, પણ ત્યાંથી અહીંયા અહીંયા આગળ અસર પડે છે ડભોઈ ડેપોમાં. એના કારણે તમે બસનો કોઈ ઉપાય લાવો.
તમારી માંગો શું છે?
હે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અત્યારે ને અત્યારે તમે બસ મૂકો,
બીજી કોઈ વ્યવસ્થા?
બીજી કોઈ વ્યવસ્થા કરો.
કયા ગામના તમે?
લીમપુરા.